સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 143 પર કિન્નર લીલાના પ્રસંગો. એમાં પ્રસંગ પહેલો છે ભગવદીના કારણનું સ્વરૂપ. એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. જે શ્રીજીએ ગ્રંથના પ્રતિબંધ કીધા છે તે લખ્યા છે, તે પૃચ્છીને જાણજો ને તેને માર્ગે ચાલજો તો શ્રીજી મનના મનોરથ સર્વ પૂરશે. તેને છાંડીને જે ચાલશે તેને કશી પ્રાપ્તિ થાય નહીં. માટે વિચારીને ચાલજો તો શ્રીજી પ્રસન્ન થઈને પોતાનો કરીને જાણશે, પછી જીવને કશું બાકી નહીં રહે. જે કોઈ એક તાદર્શી ભગવદીની કૃપા થઈ તેનું કારણ સર્વથા પોતાના મનમાં આવ્યું ત્યારે જાણવું જે શ્રીજીએ પોતાનો કીધો. પણ જીવ પાત્ર ઓછું હોય ત્યાં શું થાય? માટે જીવે દેહ વિશેનું અભિમાન અળગું કરવું તો તાદર્શી ભગવદી તાદર્શીનો સંગ થાય ને પોતાને કારણ મનમાં ઉપજે. જે કારણ ઉપજ્યા વિના માર્ગમાં અંગીકાર નથી તે નિશ્ચય જાણજો. કારણ ઉપજતા ઘણા જન્મના અંતરાય જે જીવને છે તે મટી જશે. તે જીવને શ્રીજી પોતાનો કરીને જાણશે તેવું કારણનું મહાબળ છે. તે શ્રીજીએ શ્રીમુખે સમજાવ્યું છે, તેથી લખીએ છીએ. તાદર્શી ભગવદીના કારણ વિના પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ જણાય નહીં, ને સ્વરૂપ જણાય નહીં તો પ્રાપ્તિ ક્યાંથી થાય? તેથી સર્વે રસ કારણમાં છે. કારણનું બલ અગાધ છે. તે મોટા મોટા ભગવદીઓએ નિશ્ચય કરીને જાણ્યું છે. તે ગ્રંથમાં પ્રસિદ્ધ છે, તેથી પૃચ્છીએ. અમો સર્વે કારણિકને અર્થે લખીએ છીએ. જે કારણિક હોય તેને કામનું છે, બીજાએ વાંચવું નહીં જે કામનું નથી. ફોગટ કુસકા ખાંડેથી શું પ્રાપ્તિ થાય? તે સર્વે શ્રીજીએ કારણિકને અર્થે કહ્યું છે અને શ્રીજીની કાનીથી સંક્ષેપે લખાય છે. તે તાદર્શી કૃપા પાત્ર હશે તે પૃચ્છશે, તેનાથી જાણશો તો સર્વ મનોરથ શ્રીજી પૂરણ કરશે, તેમાં સંદેહ નથી. જે શ્રીજીએ કહ્યું છે જે તાદર્શી ભગવદી છે તે અમારું પ્રગટ સ્વરૂપ છે. તેમાં અમો સદા સર્વદા વિરાજીએ છીએ. તેની કાનીથી અમો સર્વ અંગીકાર કરીએ છીએ. તેના દ્વારા લીલા જશ ખેલ પ્રગટ કરીએ છીએ, તેમાં સંદેહ રાખશોમાં. જે તાદર્શી ભગવદી દ્વારા સર્વ સુખાનંદની પ્રાપ્તિ થશે તે સઘળું એક કારણ માહે પૃચ્છજો. જે આ ગ્રંથ કારણિક ભગવદીને અર્થે છે તેને કહેવો, સંભળાવવો, તે સિવાય બીજાની પાસે પ્રગટ ન કરવો. કદાચિત પ્રગટ કરે તો હમસું અંતરાય પડે તે નિશ્ચય જાણજો. ઓછાથી કારજ નથી સરતું, તેથી કહે નહીં, પ્રથમ પરીક્ષા કરે. જે કારણ સાચું ઉપજ્યું છે, જો કારણમાં કચાશ દેખાશે તો સર્વથા કહે નહીં. તે અંતરાયના પ્રકાર આગળ કહ્યા છે, તેથી જાણજો.
જીવ પોતાનું તન મન ધન સોંપે ત્યારે જાણવું જે સાચો છે. જે કારણિકે તે વિશે વિચારીને પ્રથમ પારખું કરવું. જે વણસી જાય તો સર્વથા બગડે. જીવ પ્રથમ લોભે કરીને કારણિક થાય પછી વણસી જાય તો બેઉનો બગાડ થાય. માટે વિચારજો પછી તે માર્ગે ચાલજો. સાચો ઠેરાશે તેને સુણતાં સર્વે ભાવ ઉપજશે તેથી જાણવું. જે સાચો રહેશે, ગોપ્ય રાખે, બકે નહીં, કારણિકથી સાચો રહે, હરદો ખોલીને સર્વ વાત કહે, ભાવનો અંગીકાર થાય. જો લક્ષણ ઊંચા હોય, પ્રેમ વિના પ્રસંગ ન કરવો. ગોકુલ જન મત ગીનો બિના પ્રેમ પ્રસંગ, ચતુરાઈ કી ચાહ સો બડે તુચ્છ રંગ. ચડે તુચ્છ રંગ. જે પ્રેમપંથ અતિ આગમ હે, સબકૌ સહેલો નાહિ, ચડવો મોમ તુરંગ પે, ચલવો પાવક માહી. મીણના ઘોડા ઉપર ચડીને અગ્નિમાંથી પસાર થવા જેવો પ્રેમનો પંથ છે, માટે વિચારીને ચાલજો, બધા જીવ સરખા નથી. કારણ જેનું મનમાં ઉપજ્યું તેના નિંદક ન થવું. નિંદા તેની કોઈ કરે તો સાંભળવું નહીં. જે તેને શ્રીજીથી અધિક કરીને જાણીએ છીએ તો તેના દોષ જોવાય નહીં. તેને વિશે લૌકિક ભાવ ન રાખવો, લોકબુદ્ધિ ન રાખવી, તેની દેહી સર્વથા અલૌકિક કરીને જાણવી. લૌકિક સંબંધવાળાની પાસે રહસ્ય રસ પ્રસંગ સર્વથા ન કરવો. જે સર્વથા અલૌકિક કરીને જાણે, જે જરાય સંકોચે ન રહે, જે કારણરૂપ કરીને સમજે, જે અમે તો સંક્ષેપે શ્રીજીની પાસેથી જે સાંભળ્યું તે લખ્યું છે. બીજું તો બિહારીદાસે કીર્તન કીધું છે, તેના ભાવ ઘણા ઊંડા છે. તે છાકલીલાને રહસ્ય રમણના સિદ્ધાંતની વાત શ્રીજીના મુખેથી સાંભળ્યું છે. જે તેની પ્રાપતના માર્ગ માટે કીર્તને લખ્યું છે. જે જેને તેના આચરણે રહેવું હોય તેવાથી વંચાવશો. પ્રથમ તેનું પારખું કરી જોશો. જે સાંભળીને આચરણે ન રહે તો જાણવું જે તેના મનને વિશે દોષ આવ્યો. જે દ્રઢ ન થયું, તર્ક વિતર્ક થયો તો મહાદોષરૂપ થઈને અસુરપણું પામે છે. જે શ્રવણે થાય પછી આચરણે રહે તો પ્રાપ્તિ થાય. જે જીવ દૈવી કોટીનો હોય કાં તો ભગવદીના કારણે કરીને કૃપા સુદ્રષ્ટિ કરીને દૈવી કોટીમાંહે લાવે તેના કામનું છે. કારણ ઉપજ્યાથી પુષ્ટિ લીલાની પ્રાપ્તિ થાય, તે વિના પુષ્ટિ પુષ્ટિની પ્રાપ્તિ દુર્લભ છે. તેના પ્રાપતની સાખી લખી છે. બડભાગી જો રસિકજન તામે અગનિત ભાવ, બડ છોટે જો અંક હે ત્યો કરહી બિસરાવ. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.